જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? આજે અમે જઈ રહીએ છીએ બહાર ફેમિલીમાં. તો હરિશ્રી, પિંકલ બધા બેસી ગયા છે ગાડીમાં. આગળ અમારા સાઢુભાઈ ઊભા છે રાહ જોઈને તડકાના. પણ આપણે સાઢુભાઈને આગળ નથી થવા દેવાના, કેમ કે સાઢુભાઈને ગાડી ચલાવવાની બહુ શોખ છે. અમે પહોંચી ગયા છીએ નેરવાળા રસ્તે, ત્યાંથી અમે હાઈવે ચડી જઈશું. હરિશ્રી માટે ટ્યુબ લેવી હતી, પણ તેમની સાઇઝની ટ્યુબ ના મળી, એટલે અમે આગળ વધી ગયા. નેરવાળા રસ્તેથી અમે પહોંચી ગયા હાઈવે. હાઈવેમાં સારું હતું કે બહુ ટ્રાફિક નહોતી, મજા આવી ગાડી ચલાવવાની. ફટાફટ અમારી મંઝિલ તક પહોંચી ગયા. તો અમે ક્યાં જઈ રહ્યા છીએ તે વસ્તુ અમે તમને બતાવીશું વિડીયોના અંતમાં. અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ મારજો, કેમ કે આપણો ફર્સ્ટ બ્લોગ છે. રસ્તામાં ઘેટા બકરા આવી ગયા અને ભાઈએ મસ્ત મજાના સાઈડમાં અમને રસ્તો આપી દીધો. રસ્તો આપી દીધો અને મસ્ત મજાના જતા ગયા. અને પર હરીશ્રીને બહુ મજા આવી જોવાની. પહોંચી ગયા છીએ મંજિલના ગેટે, અમારી એન્ટ્રી પાડી અને અંદરનો નજારો તમે જોઈ શકો છો. એકદમ મસ્ત મજાનો રિસોર્ટ ટાઈપનો નજારો છે, મોજ પડી જાય એવું. તો અંદર અમે શું શું કરવાના છીએ અમે તમને વિડીયોમાં બતાવીશું. વોચમેન કાકા બેઠા છે, ગાડી પાર્કિંગ કરી દીધી. ધીમે ધીમે બધા બહાર નીકળી રહ્યા છે. મોજ આવી ગઈ અને એરીને પણ મોજ આવી ગઈ. સ્ટાર્ટિંગ કરીએ ધીમે ધીમે તમને અંદરનો નજારો બતાવવાનું. અંત સુધી જોજો વિડીયો અને મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરજો, ભૂલતા નહીં. અંદરનો નજારો એકદમ નેચરલ અને ખૂબ જ મજા આવે એવો હતો, મોજ પડી ગઈ. એક દિવસ જવા જેવું છે અહીંયા. અને ગોટુ અને હું, અમે બંને નાવાના ઇન્ટરેસ્ટ હતા, એટલે ચેન્જ રૂમમાં જઈને કપડાં ચેન્જ કરીએ છીએ. મોજ પડી જવાની છે. અંદરનો નજારો તમને હું બતાવીશ અંતના સમયમાં, પણ તમે વિડીયોના માધ્યમથી મને લાઈક, શેર, કોમેન્ટ કરજો, કરજો ને કરજો. જઈ રહીએ છીએ ચેન્જ કરવા. તો તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, જેથી અમને ખ્યાલ આવે કે વિડીયો બનાવો કે ના બનાવો. Thank you.